રામદાસ સ્વામી શ્રીમના ચે શ્લોક સહાતે દાહ નકો મોધ હા ખેદકારી નકો મના કામ વિકારી નકો મના સર્વદા અંગીકારુ નકોરે મના મસરુદંભારુ મના શ્રેષ્ઠ ધારિષ્ઠ જીવી ધરાવે મના બોલને નીચ શોષિતવે સ્વયર્વદા નમ્ર વાચે વેના સર્વ લીરે નિવ અતિસ્થ બુદ્ધિ નો રે પાપ સાચે ઘડે ઘોગને પાપ તે કર્મ ખોટે ન હોતા મ સારીખે દુઃખ મોટે સદા સર્વદા પ્રીતિરામી ધરાવી સુખા ની સોય સડીજી કરાવી સમાનિત જાવે વિવેકે સદા સુસ્વરૂપી ભરાવે